ગુજરાત રાજ્યમાં છેલ્લા કેટલા સમયથી અકસ્માતના કેસ વધી રહ્યા છે. તો ગુજરાત રાજ્યમાં પહેલાં તો હાઈવે પર જ હેલ્મેટ ફરજિયાત હતું, પરંતુ હવે વધતા અકસ્માતના કેસને લઈને ગુજરાત હાઈકોર્ટે હેલ્મેટ પહેરવાને લઈને મહત્વનો આદેશ આપ્યો છે. હાઈકોર્ટે દ્વિચક્રી વાહનો માટે હેલ્મેટને ફરજિયાત અમલવારીનો આદેશ કર્યો છે. ચલાવનાર ઉપરાંત પાછળ બેસનારા માટે પણ હવે હેલ્મેટ ફરજિયાત રહેશે. તો હાઈકોર્ટે કહ્યું કે પંદર દિવસ બાદ અમે નક્કી કરીશું શું સ્થિતિ છે. તો ફરજિયાત હેલ્મેટના અમલીકરણ માટે હાઈકોર્ટે પંદર દિવસનો સમય આપ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.